હાય ફ્રેન્ડ્સ, gujarati foodieમાં તમારું સ્વાગત છે. આપણને ઘણીવાર ઊંધિયું ખાવાનું મન થતું હોય છે, પણ ઘરમાં આપણા પાસે ઊંધિયાનો સામાન નથી હોતો. તો તમને ઊંધિયાના શાક જેવો ટેસ્ટ મળે એવું શાક હું આજે તમને બતાવીશ. આજે આપણે બતાવવાના છે રીંગણા અને તુવેરનું શાક. તો ચલો જોઈ લઈએ એની માટે શું કરવાનું છે. એની માટે આપણે અહીંયા 1 કપ રતલામી સેવ લીધી છે, 1 ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લઈએ છે, 2 ચમચી લીલું લસણ લઈએ છે અને આપણે આને ક્રશ કરી લેવાનું છે. હવે આપણે આ જે પીસ્યું હતું એ બાઉલમાં લઈ લઈએ. 2 ચમચી કોથમીર એડ કરીએ છે, 5 ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો, 2 ચમચી સાકર લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે. મીઠું આપણે અત્યારે થોડું ઓછું લઈએ છીએ કારણ કે રતલામી સેવમાં મીઠું હોય જ છે. મેં અત્યારે રતલામી સેવ લીધી હતી, તમે ગાંઠિયા પણ વાપરી શકો છો. અડધા લીંબુનો રસ લઈએ છે, મિક્સ કરી લઈએ. અત્યારે આપણે આ જે મસાલો બનાવ્યો છે એ આપણે રીંગણામાં ભરવાનો છે. હવે આપણે રીંગણને ભરી લઈએ છે. હવે આપણે શાકને વઘારી લઈએ. અહીંયા હું 3 ચમચી તેલ લઉં છું. અહીંયા મેં શીંગતેલ લીધું છે. શીંગતેલમાં શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમે ઊંધિયું બનાવો તો એ પણ જો શીંગતેલમાં બનાવશો તો એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આપણે જે રીંગણામાં ભર્યો એ મસાલો પહેલાં એડ કરીએ છીએ. સાથે સાથે આપણે હિંગ એડ કરીએ છીએ અડધી ચમચી. મસાલાને આપણે સરસ સાતળી લઈએ છીએ. એકાદ મિનિટ માટે આપણે મસાલાને સાતળવા દઈએ છીએ. હવે આપણે અહીંયા એક કાંદાની પેસ્ટ એડ કરીએ છીએ, એક ટમેટાની પેસ્ટ એડ કરીએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ, 5 ચમચી હળદર લઈએ છીએ, અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ અને એને સરસ સાતળી લેવાનું છે.
કાંદા અને ટમેટાના ભાગનું આપણે મીઠું લઈએ છે. આ પેસ્ટને આપણે 2થી 3 મિનિટ માટે સતળાવા દઈએ છે, કારણ કે આપણે અહીંયા કાંદા અને ટમેટા બંને કાચી પેસ્ટ લીધી હતી, એટલે એનો કાચો સ્વાદ ન રહે એટલા માટે આપણે એને સરખી રીતે સાતળી લેવાનું છે. તમે જોઈ શકો છો કાંદા ટમેટા સરસ સતળાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે આપણે એમાં 1 કપ તુવેરના દાણા એડ કરીએ છીએ. હવે એમાં આપણે ભરેલા રીંગણા એડ કરીએ છીએ. પાણી એડ કરીએ છીએ. પહેલાં મેં 1/4 કપ પાણી નાખ્યું હતું, ફરી હું અડધો કપ પાણી નાખું છું. કુકરમાં આપણે એને 3 સીટી કરી લઈએ છીએ. તુવેર રીંગણના શાકને સર્વ કરીએ. તો છે ને સરસ મજાનું ઊંધિયાને ભૂલાવી દે એવું તુવેર રીંગણનું શાક. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.